નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં રાજકારણને છોડીને આપણે સાહિત્યકારણની વાત કરીએ. અમને ખબર છે કે તમને રાજકારણની ચર્ચામાં વધારે રસ છે, પણ તમે જો ગુજરાતી હો તો તમારા ગુજરાતીપણાની સાચી પરીક્ષા એ તમે ગુજરાતી સાહિત્ય કેટલું વાંચો છો, કેટલું જતન કરો છો, કેટલું પ્રોત્સાહિત કરો છો એના પર અવલંબે છે. તમારા સંતાનો અથવા યુવા પેઢી એ અંગ્રેજી માધ્યમમાં ભણે છે, વિદેશ જાય છે અને એને ગુજરાતી સાહિત્ય વિશે કોઈ જાજો પરિચય નથી રહેતો. હા, ક્યારેક એવું બને કે કાર્તિકેય ભટ્ટ જેવા પિલવાઈ કોલેજના પ્રોફેસર, એમના સુપુત્ર એ જર્મની જાય પણ ગુજરાતી સાહિત્યનો અભ્યાસ કરે, જર્મન કન્યા સાથે પરણે, ત્યાં આગળ એ વસે અને છતાં ગુજરાતી સાહિત્યની કૃતિઓનો એ અભ્યાસ કરે, એનો પરિચય મેળવે. આવા જે મા બાપ છે કે જે પોતાના સંતાનોને અંગ્રેજી માધ્યમમાં ભણતા હોવા છતાં એમને ગુજરાતી કૃતિઓનો અભ્યાસ કરાવે, એવા સંતાનોને હું બે હાથથી સલામ, એવા મા બાપને હું બે હાથથી સલામ કરું છું. એવા સંતાનો જે ગુજરાતી કૃતિઓ વાંચે છે એમને પણ હું બે હાથથી સલામ કરું છું. પરંતુ મારો એક અનુભવ એવો કડવો છે કે અંગ્રેજી માધ્યમમાં ભણેલા છોકરાઓને બે ગુજરાતી કવિઓના નામની ખબર નથી હોતી અને મારું મસ્તક શરમથી ઝૂકી જાય છે. એક અંગ્રેજી માધ્યમની કોલેજના નિયામક તરીકે મને શરમ આવે છે ને હું એમ હંમેશા કહું છું કે મારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અને તમે જો તમારા સંતાનોને ગુજરાતીનો અભ્યાસ ન કરાવી શકતા હો, વિદેશમાં રહેતા હો તો પણ ગુજરાતીમાં એ બોલી શકતા ન હોય, તો તમારે પણ આ જ પ્રયોગ કરવો જોઈએ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમને માઠું લાગે તો મને કોઈ ફરક નથી પડતો, પણ જેને માં, માતૃભૂમિ અને માતૃભાષાનું માન નથી એ લોકો માટે મને લાગે છે કે આપણે કોઈ માન જાળવવાની જરૂર નથી. અને ગુજરાતી સાહિત્ય પરિષદની જ્યારે આ વખતે ભોપાલમાં એ ગુજરાતી સાહિત્ય પરિષદનું જ્યારે એકાવનમું અધિવેશન મળી રહ્યું હોય, ભાઈ હર્ષદ ત્રિવેદી એના પ્રમુખ તરીકેનો અખત્યાર સંભાળી રહ્યા હોય અને પ્રકાશ નશા જ્યારે નિવૃત્ત થતા હોય ત્યારે અધિવેશનમાં બધા જ સાહિત્યકારો, સર્જકો એ બધાએ એક સંકલ્પ કરવાની જરૂર છે કે એમના સંતાનો કે એમના સંતાનોના સંતાનો એ કેટલું ગુજરાતી વાંચી લખી શકે છે. અને હું ખાતરીપૂર્વક કહી શકું છું કે એમાંના મોટા ભાગના સંતાનો અંગ્રેજી માધ્યમમાં ભણતા હશે અને એ ગુજરાતી કેટલું જાણે છે એના વિશે મને શંકા છે. હું એવા અધ્યાપકોને જાણું છું જે ગુજરાતીના અધ્યાપકો છે અને ભદ્રાયુ મારા સમર્થનમાં આવશે કે જે પોતાના વિશે ચાર વાક્યોમાં પરિચય જો લખે ગુજરાતીમાં તો એ ગુજરાતી પણ એટલું સાચું હોતું નથી. આ હું ગુજરાતીના અધ્યાપકોની વાત કહું છું અને હું જ્યારે વાત કરું છું તો એક ગાને બે કટકાની વાત કરું છું અને હું તમારા અહમને ઠેસ પહોંચે એવી અપેક્ષા પણ કરું છું, કારણ કે તમે જો ગુજરાતી હો તો તમને ગુજરાતી હોવાનો ગર્વ હોવો જોઈએ અને ગુજરાતી સાહિત્ય સંસ્કૃતિ એનો પણ ગર્વ હોવો જોઈએ. બંગાળી, મરાઠી, આસામી આ બધી ભાષાઓના જે લોકો છે એ લોકો એ કેટલું વાંચે છે, કેટલા પુસ્તકો ખરીદે છે એનો પણ તમારે ખરેખર અભ્યાસ કરવાની જરૂર છે. છેલ્લા બે દિવસથી અમે પુસ્તકો, અમને ગમતા પુસ્તકો ખરીદવા માટે અમે કાં તો ગ્રંથ નિર્માણ બોર્ડ, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની મુલાકાતે ગયા અને આજે અમે પુસ્તક મેળાની મુલાકાતે જીએમડીસી ગ્રાઉન્ડ પર, અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર વિશાળ પુસ્તક મેળો છે અને એમાં આપણા શ્રેષ્ઠ પ્રકાશકો એમણે પોતાના પ્રકાશનો ત્યાં આગળ પ્રેઝન્ટ કર્યા છે, રજૂ કર્યા છે. પણ મને લાગે છે ત્યાં સુધી સૌથી વધારે જે પુસ્તકો ત્યાં આગળ એના વિક્રેતાઓ જે જોવા મળ્યા એ ધર્મ અને સંપ્રદાયોના પુસ્તકો હતા. મને નવાઈ એ વાતની લાગે છે કે ગુજરાતીમાં આપણને આ સાહિત્ય, સંસ્કૃતિ એનો પરિચય મળે એટલા માટે આપણે વધારે સક્રિય રહેવાની જરૂર છે. તમને કદાચ મારી વાત કઠે, પણ આપણે જો ગુજરાતીપણું ભૂલી ગયા, ગુજરાતીપણું જો ચૂક્યા, ગુજરાતની અંદર જે ભવ્ય વારસો મૂકીને આપણા સર્જકો ગયા છે એ સર્જકોની કૃતિઓ જો ભૂલ્યા તો આપણે ઢાંકણીમાં પાણી લઈને બુડી મરવું જોઈએ. આ બહુ સ્પષ્ટ છે. ગઈકાલે અમે ગ્રંથ નિર્માણ બોર્ડના પુસ્તકો ખરીદી રહ્યા હતા અને એમાં એક પુસ્તક મારા હાથમાં આવ્યું અને એમાં ગુજરાતીના ગૌરવ ગ્રંથો ડોક્ટર બેચરભાઈ પટેલ, બેચરભાઈ તો હવે રહ્યા નથી, પરંતુ એમની આ જે એમનું આ જે એમણે જે પુસ્તક લખ્યું છે અને એમાં જે ગૌરવ ગ્રંથોનો ઉલ્લેખ કર્યો છે, આજે મેં સતત આખો દિવસ સવારથી માંડીને પુસ્તક મેળામાં પણ જે જે મિત્રો મળ્યા એ બધાને કહ્યું કે મને જે ગુજરાતીના ગૌરવ ગ્રંથો છે જેના વિશે આ પુસ્તકની અંદર ચાર ચાર પાનામાં પરિચય આપ્યો છે, એ પ્રત્યેક કૃતિ વિશે કોઈ અંગ્રેજીમાં જો વાત કરી શકે તો એવી વ્યવસ્થા આપણે કરીએ કે આ બધા ગૌરવ ગ્રંથો એ અંગ્રેજીમાં, એટલે કે બીજી ભાષાઓના લોકો સુધી પહોંચી શકે અંગ્રેજીમાં હોય તો. મુશ્કેલી શું છે? આપણા સાહિત્યકારો જે ગુજરાતી લખે છે એમાં કેટલાક તો એવા છે, ખાસ કરીને રજનીકુમાર પંડ્યા જેવા, એ કહે છે કે હું તો બીજા કોઈનું વાંચતો જ નથી, હું તો માત્ર લખું જ છું, મારા બહુ જ અંગત મિત્ર છે. પણ જે માણસ બીજા કોઈનું વાંચતો નથી અને માત્ર લખ્યા કરે છે એને દુનિયા ક્યાં ચાલે છે એની ક્યાં સમજણ પડવાની? રજનીકુમાર તો એસી ને વટાવી ગયા છે, પણ આવા મોટા ભાગના સર્જકો ગુજરાતીમાં છે. મને ઝવેરચંદ મેઘાણીએ આઉટલોઝ પર, એટલે કે બારવટિયાઓ ઉપર જે રિસર્ચ વર્ક કર્યું, સંશોધન કાર્ય કર્યું છે, એના માટે હું એમને લાખ લાખ સલામ કરું. અને ઝવેરચંદ મેઘાણી એ કોણ એવું જો ગુજરાતી વિદ્યાર્થીઓને પૂછવામાં આવે તો એ શું જવાબ આપે છે એની વાત ગઈકાલે મારે ત્યાં ગેસ્ટ લેક્ચર માટે આવેલા વિક્રમ મહેતાએ, દિવ્ય ભાસ્કરના વિક્રમ મહેતાએ જ્યારે વાત કરી ત્યારે આપણું મસ્તક શરમથી ઝૂકી જાય છે. વિક્રમે કહ્યું કે વિદ્યાર્થીઓને કેટલાકને પૂછ્યું ઝવેરચંદ મેઘાણી વિશે, તો એ કહે છે કે અચ્છા, પેલી કથાઓ લખે છે, જરા જાસૂસી કથાઓ લખે છે એ કે ઝવેરચંદ મેઘાણી? હવે ઝવેરચંદ મેઘાણી કોણ? આજની પેઢીને જો આપણે આ બધા સર્જકો વિશે જો એમને પરિચય નહીં આપીએ તો એ સર્જકોને તો જાણે કે સ્વર્ગે સીધાવી ગયા છે, એમની કૃતિઓ મૂકીને ગયા છે, પરંતુ આપણે છે ને શરમ અનુભવવી પડશે. અને ગુજરાતી સાહિત્યકારો, કવિઓ, લેખકો એટલા બધા ફૂટી નીકળતા હોય છે, પણ એમાં પ્રકાશકોએ પણ એક બરના પુસ્તકો જે હોવા જોઈએ એનું પ્રકાશન કરવું જોઈએ. એ છે ને આડેધડ પુસ્તકો પ્રકાશિત કરે છે અને પછી ગોડાનો ગોડાઉનો ખાલી કરવા માટે જેમ મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ જે રીતે વ્યવસ્થા કરી હતી એવી વ્યવસ્થા કરીને એ છે ને ગોડાઉનો ખાલી કરવામાં આવે છે. એટલે મને લાગે છે કે આટલી ભૂમિકા રજૂ કરીને મને આ જે ગૌરવ ગ્રંથો છે એ ગૌરવ ગ્રંથોના ઉલ્લેખ ઉલ્લેખ કરી લેવાનું મને મન થાય છે. અને હું યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડને આ પુસ્તક પ્રકાશિત કરવા માટે અભિનંદન આપું છું અને ખાસ કરીને એના જે ઉપાધ્યક્ષ છે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના નાગરાજન એમ, એટલે આઈએએસ અધિકારી, અને એમની જે ટીમ છે એ બધાને હું અભિનંદન આપું છું. અને આ કૃતિઓમાં કેવી કેવી અદ્ભુત કૃતિઓ છે, આપણે ગૌરવ લઈ શકીએ એવી કૃતિઓ છે. એમાં કેટલીક કૃતિઓ હજી પણ રહી ગઈ હશે, જેમ કે ધારો કે આમાં કરણ ઘેલોનો ઉલ્લેખ કદાચ નથી આવ્યો, જે પહેલી ગુજરાતી નવલકથા હતી. પણ આજે કરણ ઘેલો જ્યારે પુસ્તક મેળામાં જ્યારે એના દર્શન થયા, અને અમારે ઘેર તો અમારા વ્યક્તિગત ગ્રંથાલયમાં તો એ છે જ, પણ એ વખતે પણ આપણને છે ને આપણી છાતી જાણે ગજ ગજ ફૂલતી હોય એવું લાગે છે. અને હું આ ઉલ્લેખ કરું એ પહેલા, હું પાંચમા ધોરણમાં ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં જ્યારે ભણતો હતો ત્યારે અમારા જે ગુજરાતીના શિક્ષક હતા રમેશભાઈ ત્રિવેદી, એ કલાપીની પેલી કવિતા રે રે તે પંખીની ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો, એની એ જ્યારે ભણાવતા હતા ત્યારે એમણે કહ્યું, ઓહો, પેલા પંખી ઉપર પથ્થરો એવો માર્યો, એની પાંખને ઈજા થઈ, પંખી તરફડે તરફડે વગેરે વગેરે વગેરે, એ મેલોડ્રામેટિક થઈને વાત કરી રહ્યા હતા. મેં કહ્યું, સાહેબ, આ પંખીને પથ્થરો માર્યાની વાત નથી, આ પ્રેમમાં ઘાયલ થવાની વાત. તને ક્યાંથી ખબર? મેં કીધું, મારા ઘરમાં કલાપીનો કેકારવ છે અને એ હું વાંચી ગયો છું આખો.
એટલે આપણે છે ને આ જે કૃતિઓ છે, કેવી કેવી અદ્ભુત કૃતિઓ એ ગુજરાતી સાહિત્યને ગૌરવ અપાવી શકે એવી છે. પરંતુ આ ગુજરાતી સર્જકો જે અત્યારના છે, ગુજરાતના જે અધ્યાપકો છે, હું તો એમ કહીશ કે અંગ્રેજીમાં જાણે કે આપણે આપણને આવડતું નથી કે શું. મારા ગુરુ નિરંજન ભગત એ તો અંગ્રેજી અમને ભણાવતા હતા, કોપરફિલ્ડ ભણાવતા હતા. પણ આપણે છે ને મુશ્કેલી એ થઈ છે કે આપણે મરાઠીમાંથી અનુવાદ કરીએ છીએ, આપણે અંગ્રેજીમાંથી અનુવાદ કરીને લઈ આવીએ છીએ, આપણે હિન્દીમાંથી અનુવાદ કરીને લઈ આવીએ છીએ, આપણે ત્યાં લાવીએ છીએ, પણ આપણે છે ને અંગ્રેજીમાં મોકલતા નથી, બહુ જૂજ પ્રમાણમાં મોકલીએ છીએ. મરાઠીમાં કોઈ જૂજ પ્રમાણમાં મોકલીએ છીએ, હિન્દીમાં જૂજ પ્રમાણમાં મોકલીએ છીએ. અને હિન્દીમાં તો ઘણી વખતે હિન્દીના જે પ્રોફેસરો હોય છે એ લોકોનું હિન્દી પણ કેવું છે એના વિશે મારે આ તબક્કે વાત નથી કરવી. એટલે આપણે અનુવાદોમાં કેવા નબળા છીએ. અને હું તો એમ કહીશ કે ગુજરાતીઓમાં આ અંગ્રેજીનો જે ફોબિયા છે, અમને તો એ ફોબિયા એટલા માટે નડતરરૂપ થાય છે કે અમે ગુજરાતી સર્જકોને જ્યારે જ્યારે બોલાવીએ છીએ અથવા તો ઇવન ગુજરાતી પેપરોના એડિટરોને બોલાવીએ છીએ ત્યારે એ અંગ્રેજીમાં વાત નથી કરી શકતા અને એને કારણે અમારા અંગ્રેજી માધ્યમના છોકરાઓ સુધી ગુજરાતીની વાત પહોંચતી નથી, ગુજરાતની વાત પહોંચતી નથી. એમને ક્લિન્ટન અને લેવેન્સ્કી અફેરની ખબર છે, પરંતુ ગુજરાતને વિશે ખબર નથી. એ શરમજનક બાબત અમે પણ અનુભવીએ છીએ અને એટલા માટે આ વાત કરી રહ્યો છું કે તમને પણ, તમારામાંથી પણ જેટલા લોકો આ જે કૃતિઓ છે એના વિશે રસાસ્વાદ કરાવવા માટે અંગ્રેજીમાં રસાસ્વાદ કરાવી શકે એવા હોય તો પ્લીઝ આપણા વોટ્સઅપ નંબર ઉપર જરૂર લખે, એમનો સંપર્ક હું કરીશ. ઈમેલ કરે, થંબનેલ ઉપર ઈમેલ પણ છે અને વોટ્સઅપ પણ છે, હું બધાનો સંપર્ક કરીશ. હું આવા માણસોને શોધું છું કે જે ગુજરાતની કૃતિઓ, શ્રેષ્ઠ કૃતિઓ વિશ્વ સમક્ષ અંગ્રેજીમાં ભલે ને એનો એનું સમરી મૂકે, એ સમરી મૂકવા માટે પણ હું તૈયાર છું. દીપક મહેતા મુંબઈમાં જે છે એ તો આ દિશામાં અમને મદદ કરવાના છે, એમાં કોઈ મિનમેક નથી. પરંતુ જેટલા જેટલા માણસો આ દિશામાં મદદરૂપ થાય તો એના માટેનો પ્રકલ્પ તૈયાર કરવા માટે અને આગળ વધવા માટે પણ અમે તૈયાર છીએ. એટલે તમારામાંથી જે કોઈ આપણા દર્શકો છે જે આ વાત સાંભળે છે એ બધાને મારી વિનંતી છે કે તમે અમારો સંપર્ક કરજો, તમારો ફોન નંબર અને તમારો નામ અને વિગતો મોકલજો, હું તમારો સામેથી સંપર્ક કરીશ. અને છેલ્લે આજે આ કૃતિઓના થોડાક નામો ઉલ્લેખ કરી લઉં છું. આમ તો અઠ્યાસી ગૌરવ ગ્રંથોની વાત એમણે કરી છે, પરંતુ એમાંથી થોડાકનો ઉલ્લેખ કરી લઉં. ગોમાત્રી ગોવર્ધનરામ ત્રિપાઠીની નો એમની કૃતિ સરસ્વતી ચંદ્ર, નરસિંહરાવ દિવેટિયાની કુસુમમાળા, રમણભાઈ નીલકંઠની ભદ્રમ ભદ્ર અને રાઈનો પર્વત, કાંત કવિકાંત મણિશંકર રત્નજી ભટ્ટ એમનો પૂર્વાલાપ, કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ એને લાઠીના રાજવી, એમનો કલાપીનો કેકારવ, બકટા બળવંતરાય ઠાકોર એમનો ભણકાર, ગાંધીજી હિન્દ સ્વરાજ અને સત્યના પ્રયોગો, કાકા સાહેબ કાલેલકર હિમાલયનો પ્રવાસ, મહાદેવભાઈ દેસાઈ મહાદેવભાઈની ડાયરી, મને લાગે ત્રેવીસ ડાયરી એમની છે, કિશોરલાલ મશરૂવાળા જીવન શોધન અને સમૂળી ક્રાંતિ, રાવી પાઠક કાવ્યની શક્તિ, કમા મુનશી ગુજરાતનો નાથ, ધૂમકેતુ તણખા મંડળ, ઝવેરચંદ મેઘાણી માણસાઈના દીવા, ગુણવંતરાય આચાર્ય દરિયાલાલ, સુંદરમ યાત્રા, ઉમાશંકર જોશી નિશિત, કૃષ્ણલાલ શ્રીધરાણી કોડિયા, ઉમાશંકર જોશી સપ્તપદી, સ્વામી આનંદ ધરતીની આરતી, મુકુંદરાય પારાશર્ય સત્યકથા, સ્નેહરશ્મિ મારી દુનિયા, બોટાદકરની કાવ્ય સરિતા, બોટાદકરની અમે બધા જ્યોતિન્દ્ર દવે અને ધનસુખલાલ મહેતા, પન્નાલાલ પટેલ માનવીની ભવાઈ, દર્શક મનુભાઈ પંચોળી, ઝેર તો પીધા છે જાણી જાણી, ચુનીલાલ મડિયા લીલુડી ધરતી અને મડિયાની શ્રેષ્ઠ વાર્તાઓ, જયશંકર સુંદરી થોડા આંસુ થોડા ફૂલ, જયંતિ દલાલ શહેરની શેરી, ઈશ્વર પેટલીકર જન્મટીપ, કિશનસિંહ ચાવડા અમાસના તારા, રામપ્રસાદ બક્ષી વાંગ્મય વિમર્શ, જયંત ખત્રી જયંત ખત્રીની ટૂંકી વાર્તાઓ, પ્રહલાદ પારેખ બારી બહાર, હરિશ્ચંદ્ર ભટ્ટ સ્વપ્ન પ્રયાણ, રાજેન્દ્ર શાહ ધ્વનિ, નિરંજન ભગત છંદોલય, ઉષ્ણસ વ્યાકુળ વૈષ્ણવ, હરીન્દ્ર દવે મારા ગુરુ, માધવ ક્યાંય નથી અથવા માટીનો મહેકતો સાદ, મકરંદ દવે, ધીરુભાઈ ઠાકર, મણિભાઈ નભુભાઈ જીવનરંગ, ચંદ્રવદન મહેતા ચંચી, બાંધગઠરિયા, સુરેશ જોશી જનાંતિકે, રાવજી પટેલ અંગત અને અશ્રુઘર, ભગવતીકુમાર શર્મા સમયદ્વીપ, મણિલાલ દેસાઈ રાનેરી, ચંદ્રકાંત બક્ષી આકાર, રઘુવીર ચૌધરી અમૃતા, મધુરાય ચહેરા, ધીરુબેન આંધળી ગલી, કુંદનિકા કાપડિયા સાત પગલા આકાશ, ઈવા ડેવ તરંગીણીનું સ્વપ્ન, દિગીશ મહેતા દૂરના એ સૂર, સિતાંશુ યશશ્ચંદ્ર કેમ મકનજી ક્યાં ચાલ્યા, કિશોર જાદવ સૂર્યારોહણ, રાધેશ્યામ શર્મા ફેરો, ધીરેન્દ્ર મહેતા વલય, ભોલાભાઈ પટેલ વિદિશા, ધૂળમાંની પગલીઓ ચંદ્રકાંત શેઠ, ગોવિંદે માંડી ગોઠડી બકુલ ત્રિપાઠી, ચીનુ મોદી જાલકા, સરોજ પાઠક નાઇટમેર, જોસેફ મેકવાન આંગડિયાત, વિનોદ ભટ્ટ વિનોદની નજરે, લાભશંકર ઠાકર ટોળા અવાજ ઘોંઘાટ, સ્વામી સચ્ચિદાનંદ મારા અનુભવો, રાજેન્દ્ર શુક્લ અંતર્ગાંધાર, રપા રમેશ પારેખ છ અક્ષરનું નામ, રતિલાલ બોરીસાકર મરક મરક, મોહન પરમાર કુંભી, પ્રવીણ દરજી દદામી તે ચક્ષુ, મણિલાલ હ પટેલ ભૂસાતા ગ્રામચિત્રો, આદિલ મંસૂરી મળે ન મળે, ભગવતી કુમાર શર્મા અસુર્યલોક, ધ્રુવ ભટ્ટ સમુદ્રાંતિકે, ગુણવંત શાહ મહાભારત માનવ સ્વભાવનું મહાકાવ્ય. આ બધામાં એટલે આને બીજા ઘણા બધા પુસ્તકો, ઘણા બધા ગૌરવ ગ્રંથો આમાં ઉમેરી શકાય, પરંતુ આપણે આપણી કૃતિઓ, આપણી શ્રેષ્ઠ કૃતિઓ એ આપણે છે ને બીજી ભાષાઓમાં એનો રસાસ્વાદ કરાવી શકીએ એવું કાં ન બને, મને તો એ જ સમજાતું નથી. એટલે હું તો એમ કહું કે ગુજરાતી સર્જકો, અને ગુજરાતમાં કેટલાક સર્જકો તો પોતે પ્રકાશક પણ છે, અને બહુ ઝાઝા પ્રમાણમાં અંગ્રેજીમાં આપણે આપણા સાહિત્યને મૂકી શકતા નથી. આપણે વિપુલ પ્રમાણમાં મરાઠીમાંથી આપણે લાવ્યા છીએ, ખાંડેકર સહિતનાને લાવ્યા છીએ, હિન્દીમાંથી લાવ્યા છીએ, પરંતુ આપણે એ ભાષાઓમાં નથી લઈ જતા. એ જ કમનસીબી છે એમ હું માનું છું. અને હું એમ માનું છું કે આપ સૌ કમસે કમ આપણા આજના આ એપિસોડથી પ્રેરાઈને અને મેણું ભાંગવા માટે પણ આ બાબતમાં સક્રિય થશો અને ગુજરાતી સાહિત્ય, સંસ્કૃતિ, સંસ્કાર એને લગતી બાબતો એ અને આવા ગૌરવ ગ્રંથો એને અંગ્રેજીમાં, હિન્દીમાં પહોંચાડવા માટેના અભિયાનમાં આપ સહભાગી થશો એવી હું અપેક્ષા કરું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજનો એપિસોડ તમને ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને ઓફકોર્સ આપણા રાજકીય વિશ્લેષણો માટે તો આપણે લગભગ રોજ એપિસોડ કરીએ છીએ અને એટલા માટે દેશમાં અને વિદેશમાં વસતા તમામ ગુજરાતીઓને મારી વિનંતી છે કે એ આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. અને આજે જ્યારે અમે પુસ્તક મેળામાં ગયા જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર, ત્યારે અમને ઘણા બધા મિત્રો એવા મળ્યા કે જે આપણો એપિસોડ નિયમિત રીતે જુએ છે. ફરી મળીશું આવતીકાલે રાતે. નમસ્કાર.